નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છે કંઈક જોરદાર વિડીયો કે જે તમારે કાલ રજા છે અને પરમ દિવસે એટલે કે બુધવારે વિજ્ઞાનનું પેપર છે ધોરણ 10 વાળાનું, બરાબર? તો હું તમને ટોપ 30 પ્રશ્નો આપવાનો છું. કેટલા? 30. એ 30 પ્રશ્નો બેઠે બેઠા તમને અંદર જોવા મળશે. 30માંથી 25 તો ખરા ફાઇનલ એમ બેઠા બેઠા તમને એમ જોવા મળશે બુધવારના પેપરમાં, ધોરણ 10ના વિજ્ઞાનના બુધવારના પેપરમાં, બરાબર? તો જોઈ લેજો. જો મેં લગભગ 20 પ્રશ્નો ધોરણ 10 ધોરણ 9ના ગણિતના આપ્યા હતા કે 20 દાખલા એમાંથી દાખલા આવશે, એમાંથી 20 દાખલામાંથી 14 દાખલા બેઠે બેઠા પૂછાયા. મેં 20 દાખલા આપ્યા હતા, એમાંથી 14 દાખલા બેઠે બેઠા પૂછાયા. 15 મિનિટનો વિડીયો છે, ના જોયો તો વિડીયો જુઓ અને પેપર જુઓ, બંને ચેક કરો, બરાબર? બેઠે બેઠા પ્રમેય બેઠે બેઠા, દાખલા બેઠે બેઠા લે. વિચાર કરો, 20 દાખલામાં 14 દાખલા પૂછાયા. આજે હું તમને 30 પ્રશ્નો આપવાનો. કેટલા? 30 પ્રશ્નો. આ 30 પ્રશ્નો તમને બેઠે બેઠા જોવા મળશે, બેઠે બેઠા, બરાબર? તો છેલ્લા દિવસે એક હથોડો મારી દઈએ જોરદાર આપણે. એ કોઈક વિદ્યાર્થીએ તૈયારી ના કરી હોય તો છેલ્લા દિવસે જોરદાર તૈયારી કરી નાખો, બરાબર? તમને બેઠે બેઠા પ્રશ્નો મળવાના પેપરમાં, તો તૈયારી કરી નાખો, બરાબર? તો જોઈએ કયા કયા પ્રશ્નો છે, લખતા રહેજો, બરાબર? ટોપ 30 પ્રશ્નો, બરાબર ને? તો જોઈ લેજો. તો જે જે હું પ્રશ્નો તમને લખાવું એ ખાસ કરી નાખજો, માર્ક્સ લાવવા હોય તો, બાકી તમારી ઈચ્છા, બરાબર? બાકી હું તમને કશું કઈ કહેવાનું નથી, બાકી તમારી ઈચ્છા. તો પહેલો પ્રશ્ન છે, લખજો. હા ભાઈ, પ્રશ્નો લખતા રહેજો. પહેલો પ્રશ્ન છે કે દૈનિક જીવનમાં પીએચનું મહત્વ. વિભાગ ડીમાં 100% હશે, દૈનિક જીવનમાં પીએચનું મહત્વ, બરાબર? તમને એવું પણ પૂછે કે ગમે તે 3 મુદ્દા સમજાવો, ગમે તે 2 મુદ્દા સમજાવો, દાંતનું ક્ષયને ખબર છે ને, એવું પણ પૂછે, પણ આ પ્રશ્ન 100% હશે, બરાબર? બીજો પ્રશ્ન છે, તો બીજા પ્રશ્નમાં છે કે વિરંજન પાવડર, વિરંજન પાવડર, પછી છે બેકિંગ સોડા, બેકિંગ સોડા અને ધોવાનો સોડા.
ધોવાનું સોડા. જુઓ, દૈનિક જીવનમાં પીએચનું મહત્વ. બીજો પ્રશ્ન. હવે આ પ્રશ્ન કઈ રીતે પૂછાય? તો આ ત્રણ પ્રશ્નો છે, પણ ત્રણમાં તમને એ રીતે પૂછાય કે વિભાગ ડીમાં ગમે તે બે પ્રશ્નો લખવાના. ઉદાહરણ તરીકે કે વિરંજન પાવડરનો ઉપયોગ અને એની બનાવટ અને ઉપયોગ, બેકિંગ સોડાની બનાવટ અને ઉપયોગ, ધોવાના સોડાની બનાવટ અને ઉપયોગ. બરાબર? આ ત્રણ પ્રશ્નોમાં તમારે બે પ્રશ્નો હશે. બરાબર? ઉપર નીચે આલ્યું હશે કે આને એ તરીકે આલ્યું અને બી તરીકે, પણ આ બે પ્રશ્નો 100% હશે. આ બીજો પ્રશ્ન થયો. બરાબર? ત્રીજો જુઓ, તો ત્રીજો છે દાણાદાર ઝીંકની પ્રવૃત્તિ વાળો પ્રયોગ છે ને પેલો દાણાદાર ઝીંક વાળો પ્રયોગ ની પ્રવૃત્તિ. આ દાણાદાર ઝીંક વાળો છે, લગભગ પ્રવૃત્તિ નંબર છે 2.3. દાણાદાર ઝીંક, બરાબર, 2.3. આ પ્રયોગ છે દાણાદાર ઝીંકનો પ્રયોગ. કેટલા પ્રશ્નો થયા? તો કે ત્રણ થયા. આગળ જુઓ, ચોથો પ્રશ્ન, તો કે કાર્બનના અપરરૂપો. અપરરૂપો ખબર છે ને ભાઈ? કાર્બનના અપરરૂપો કયા? તો કે હીરો, ગ્રેફાઇટ અને ફુલેરિન. મસ્ત આકૃતિ આવે છે જોરદાર દોરવાની, બરાબર ને? દડા જેવી આકૃતિ છે હીરો અને હીરાની, ગ્રેફાઇટ અને ફુલેરિનની. મોસ્ટ ટાઈમ પ્રશ્ન 4 માર્ક્સમાં પૂછાય. ચેપ્ટર 4નો પ્રશ્ન છે, જોઈ લેજો. બરાબર? આગળ છે પાંચમો પ્રશ્ન કે મિસેલ રચના. કયું? તો કે મિસેલ રચના સમજાવો, કરી નાખજો. આગળ છે છઠ્ઠો પ્રશ્ન કે સાબુનું બંધારણ. સાબુનું બંધારણ વાળો, શીર્ષ અને પૃષ્ઠ વાળો છે ને, સાબુ વાળો પ્રશ્ન કરી નાખજો. બરાબર? કેટલા પ્રશ્નો થયા? 6 પ્રશ્નો. બરાબર? સાબુ વાળો કરજો એટલે જેટલું કહીએ, કારણ કે બેઠા બેઠા તમને કાલ મળવાના. સાતમો પ્રશ્ન, તો કે મનુષ્યનું પાચન તંત્ર સમજાવો. મનુષ્યનું પાચન તંત્ર સમજાવો. આઠમો પ્રશ્ન, મનુષ્યનું શ્વસન તંત્ર. મનુષ્યનું શ્વસન તંત્ર સમજાવો. બરાબર? કેટલા થયા? 8 થયા. આગળ જુઓ. બરાબર? આ લખી નાખજો ભાઈ, સ્ક્રીનશોટ પાડવો તો પાડી લો, લખવું એટલે લખી લો. કારણ કે આપણા જોડે ભાઈ ડિજિટલ બોર્ડ નથી કે આ નામ કરીને સ્લાઇડ જવા દઈએ અને પછી બીજું આવે, બરાબર ને? એટલે અમારે ભૂસવું પડે તો ભૂસી કાઢું. હા, લખવું એટલે લખી રાખજો. એટલે ભૂસી નાખીએ. 8 પ્રશ્નો થયા.
નવમો પ્રશ્ન, મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. કયું? ઉત્સર્જન તંત્ર. શ્વસન, પાચન, ઉત્સર્જન. પાચન, શ્વસન, ઉત્સર્જન, આ ત્રણ તંત્રમાંથી એક તંત્ર તમને જોવા મળશે કાલે, એટલે વિજ્ઞાન પેપર પરમ દિવસે, બરાબર? આજે 20 તારીખ, કાલે 21 રજા અને 22 તારીખે વિજ્ઞાન પેપર. 22 તારીખના પેપરમાં આ ત્રણ તંત્રમાંથી એક તંત્ર હશે. દસમો પ્રશ્ન, હૃદય. જો અગાઉ મેં લાઈવ વિડીયોમાં વિજ્ઞાનનો એ વિભાગ બી, સી અને ડી મોસ્ટ ટાઈમ એ પ્રશ્નો આપી દીધા છે, બરાબર? તો કોઈકને વિભાગ બી, સી, ડી લાઇનસર જોઈતું હોય ને તો આપણે લાઈવ વિડીયોમાં ચેક કરજો, અંદર મૂકેલો જ છે, બરાબર ને? આખું વિભાગ બી, સી, ડી અને કયા નંબરનો પ્રશ્ન કયા ચેપ્ટરનો પૂછવાનો અને કેટલામાંથી પૂછવાનો એટલે સુધી મેં આપ્યું છે, તો ખાસ કરી નાખજો, બરાબર? ખાસ કરી નાખજો, બાકી તમારી ઈચ્છા. આગળ છે 11મો, કે માનવ આંખ. કયું? કે માનવ આંખ. માનવ આંખની આકૃતિ દોરી અને એના વિવિધ ભાગો વિશે સમજૂતી આપો, બરાબર? કનિનિકા અને આ બધું પારદર્શક પટલ જે છે એ. આગળનો પ્રશ્ન છે લઘુ દ્રષ્ટિની ખામી અને ગુરુ દ્રષ્ટિની ખામી. આ બે ખામીમાંથી એક ખામી હશે પ્રશ્નમાં, 100% હશે. લઘુ દ્રષ્ટિની ખામી આકૃતિ દોરવાની અને સવિસ્તર સમજાવવાનું, બરાબર? અને નિવારવા માટેના ઉપાય જણાવવાના તમારે. 4 માર્ક્સના પ્રશ્નમાં આ બંને ખામીમાંથી એક પ્રશ્ન હશે. 13મો પ્રશ્ન, પ્રેસબાયોપિયા. પ્રેસબાયોપિયા. 14મો સોલેનોઇડ વાળો પ્રશ્ન છે. સોલેનોઇડ કયામાંથી? ચેપ્ટર 12માંથી સોલેનોઇડ વાળો. કે સોલેનોઇડ એટલે શું? વિદ્યુત પ્રવાહ દ્વારિત સોલેનોઇડને લીધે ઉદ્ભવતા ચુંબકીય ક્ષેત્રની અસર. આવો પ્રશ્ન, બરાબર? જોઈ લેજો, બરાબર ને? આગળ છે 15મો, કે ઘરેલું વિદ્યુત પરિપથમાં, ઘરેલું વિદ્યુત પરિપથમાં ઓવરલોડિંગને નિવારવા માટે કઈ સાવધાની રાખવી જોઈએ?
કઈ સાવધાની રાખવી જોઈએ? 16મો પ્રશ્ન, નિવસન તંત્ર એટલે શું? નિવસન તંત્ર કયો? ઓકે, નિવસન તંત્ર એટલે શું? આ નિવસન તંત્ર એટલે શું? અને જુદા જુદા પોષક સ્તરોની આકૃતિ દોરી સમજાવો. આમાં નામ હશે કે નિવસન તંત્ર એટલે શું, જુદા જુદા પોષક સ્તરોની આકૃતિ દોરી સમજાવો. કેટલા થયા? 16 પ્રશ્નો થયા, બરાબર. આગળ જોઈએ આપણે હજુ. 17મો પ્રશ્ન, 17મો પ્રશ્ન છે ઓહમનો નિયમ. ઓહમનો નિયમ સમજાવો. હા, સમજાવવાનો. 18મો પ્રશ્ન, અવરોધોનું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. 19મો, અવરોધોનું શ્રેણી અને સમાંતર જોડાણ. 19મો, વિદ્યુત પાવર. આ બે જોડાણ છે ને ભાઈ, શ્રેણી અને સમાંતર જોડાણ, 100% આવશે એક પ્રશ્ન આ બેમાંથી. વિદ્યુત પાવર, ઓકે, વિદ્યુત પાવર. વિદ્યુત પાવર એટલે શું? સૂત્ર મેળવો, બરાબર. મોસ્ટ ટાઈમની પ્રશ્ન. આ બધા બધા આઈએમપી છે, લે આ કરી નાખજો, બરાબર. એમ કે 30 પ્રશ્નોમાં તમને પેપર મળતું હોય તો કરી નખાય, ખબર પડી ને? અને હા, મેં સામાજિકનો વિડીયો મૂક્યો, જુઓ, કે વિભાગ બી, સી અને ડી, બરાબર. સામાજિકના પ્રશ્નનો વિડીયો મૂક્યો છે મેં, લગભગ અઠવાડિયું જેવું થઈ ગયું. અને આજે સામાજિકનું પેપર ગયું 10માનું, એમાંથી કેટલા પ્રશ્નો પૂછાય એ પણ જોઈ લો, ચેક કરી લો, બરાબર. મેં જે તમને આઈએમપી આપ્યા અને જે પ્રમાણે મેં તમને પ્રશ્નો આપ્યા કે 25મો પ્રશ્ન આ, 26માં, 27માં, 40માં, 50માં, બરાબર. એ ચેપ્ટરમાંથી અને એમાંથી કેટલા પૂછાય તમે ચેક કરી લો, બરાબર. પછી આવો જ, હા, પેલા એ ચેક કરો પેપર.
આગળ છે 20મો પ્રશ્ન, લેન્સનો પાવર. લેન્સનો પાવર, બરાબર ને? લેન્સનો પાવર. આગળ જુઓ, મોટવણી વાળો પ્રશ્ન 21મો કયો? કે અરીસા વડે મળતી મોટવણી, બરાબર ને? અરીસા વડે મળતી મોટવણી, મોટવણી, બરાબર. 22મો, પુરુષનું પ્રજનન તંત્ર, પુરુષનું પ્રજનન તંત્ર અને સ્ત્રીનું પ્રજનન તંત્ર, પુરુષ અને સ્ત્રીનું પ્રજનન તંત્ર, મોસ્ટ ટાઈમ પ્રશ્ન. પછી 23મો, યૌવન આરંભ સમયે છોકરા અને છોકરીઓમાં જોવા મળતા પરિવર્તન, બરાબર. યૌવન સમયે છોકરા અને છોકરીમાં જોવા મળતા જે પણ લક્ષણો તમને જોવા મળે, જે પણ પરીક્ષણ જોવા મળે, બરાબર. થર્મિટ પ્રક્રિયા, થર્મિટ પ્રક્રિયા. પછી મનુષ્યનું મગજ, મનુષ્યનું મગજ. 26મો છે કયો? કે વિદ્યુત વિભાજન, ખબર છે ને? ધાતુઓનું શુદ્ધિકરણ, કે ધાતુઓનું શુદ્ધિકરણ વિદ્યુત વિભાજન વાળવા, બરાબર. આગળ જુઓ, ખોરાપણું, હવે લખી નાખો હવે, આ બહુ બાકી નહીં એટલે. 28 27મો છે ખોરાપણું, ખોરાપણું. પછી આયનીય સંયોજનો, 26મો આયનીય સંયોજનો. 29.
29મો છે અંતઃસ્ત્રાવી ગ્રંથિ, અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને કાર્ય, બરાબર. અને 30મો છેલ્લામાં છેલ્લો પ્રશ્ન છે કે ગર્ભાવસ્થા થી બાળપણ સુધીની પ્રક્રિયા સમજાવો. એ ના કરો તો આગળ જો, માનવ વસ્તી નિયંત્રણ પદ્ધતિઓ. 30મો પ્રશ્ન કે માનવ વસ્તી નિયંત્રણ પદ્ધતિઓ. જુઓ, વિભાગ બી, સી અને ડી, એમાં તમને ત્રણ ત્રણ ઓપ્શન મળે. વિભાગ બીમાં 9 લખવાના, બરાબર? એમાં ત્રણ ઓપ્શન મળે. એટલે ટૂંકમાં આપ્યા હોય તમને 13 આપ્યા હોય, 12 કે 13, એમાં ત્રણ ઓપ્શન મળે. સીમાં પણ ત્રણ ઓપ્શન મળે, 6 લખવાના હોય. અને ડીમાં પણ તમને ત્રણ ઓપ્શન મળે. તો દરેકે દરેક વિભાગમાં તમને ત્રણ ત્રણ ઓપ્શન મળે. આ તો વિભાગ સી અને ડી, સી અને ડીમાં આમાંથી પૂછાશે. કયું? આ કે વિભાગ સી અને ડી બેઠે બેઠા આમાંથી આવશે, એક પણ પ્રશ્ન બહારનો નહીં આવે. વિભાગ સી અને ડી આ 30 પ્રશ્નોમાંથી એક પણ પ્રશ્ન બહારનો નહીં હોય, બરાબર? તમને ખુલ્લી ચેલેન્જ, બરાબર? બેઠે બેઠા આમાંથી હશે. હવે જોઈ લો, આ વિભાગ બી ખાલી બોલી જાઉં છું, હા, યાદ રાખવું તો રાખજો, ને યાદ રાખવું તો કશો વાંધો નહીં. ખાલી વિભાગ બી ફટાફટ બોલું છું અમુક પ્રશ્નો. આ 30 પ્રશ્નો ટોપ 30 કે જે તમારે કરવાના છે, અને તમારે વધારાના કરવા હોય તો જોઈ લો વિભાગ બી માટે. તો બી માટે છે પદાર્થ એક્સ વાળો પેલો પદાર્થ એક્સનું દ્રાવણ દોડવા માટે વપરાય છે, વિસ્થાપન પ્રક્રિયા, સમીકરણની પ્રક્રિયા, ધાતુના ભૌતિક ગુણધર્મો, અધાતુના ભૌતિક ગુણધર્મો, બરાબર? પછી લોખંડનું ક્ષારણ કેવી રીતે અટકાવી શકાય, કેલ્સિનેશન અને ભૂજન વ્યાખ્યા, સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ, બરાબર? અજારક શ્વસન, જારક શ્વસન, આપણા જઠરમાં મંદ HClની ભૂમિકા, બરાબર? ખબર પડે છે લ્યા? પછી ભિન્ન સજીવોમાં ગ્લુકોઝના ઓક્સિડેશનથી ઉર્જા પ્રાપ્ત કરવાના વિવિધ પરિપથો, એકા કર્ણકો, ક્ષેપકો, ધમની, શિરા. વિભાગ બી માટે બોલું, હા, સીડી તો મેં તમને 30 પ્રશ્નો આપ્યા. વિભાગ બી માટે, ઓનલી ફોર વિભાગ બી. ધમની અને શિરા તફાવત, કર્ણકો અને ક્ષેપકો, કલિકા સર્જન, અલિંગી અને લિંગી પ્રજનન તફાવત, પુરુષનું પ્રજનન તંત્ર અને સ્ત્રીનું પ્રજનન તંત્ર તફાવત, ટિન્ડલ અસર, છેલ્લી પાટલી પર બેઠેલો વિદ્યાર્થી વિદ્યાર્થીનીને બ્લેકબોર્ડ પરનું લખાણ વાંચી શકતો નથી, કેમ એ દર્શાવવાનું. લઘુદ્રષ્ટિ ગુરુદ્રષ્ટિની ખામી, મેં આગળ તમને પ્રશ્ન આપ્યો છે, આ ખામીનો તફાવત. પછી પેલા વિદ્યુત કોષ્ટકો છે, વિદ્યુત ભાર, વિદ્યુત ઘટકો અને સંજ્ઞાનો કોષ્ટકો છે ને, કોષ્ટક કરી નાખજો. વિદ્યુત ફ્યુઝ, જૂલનો તાપીય નિયમ, ચુંબકીય ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વ્યાખ્યા, ફ્લેમિંગનો ડાબા હાથનો નિયમ, જમણા હાથનો નિયમ, શોર્ટ સર્કિટ અને ઓવરલોડિંગ તફાવત, ડીસી અને એસી મોસ્ટ આઈએમપી તફાવત 100% હશે કાલના પેપરમાં, સો એટલે બુધવારના પેપરમાં લખી રાખજો, 100% એમ ફાઇનલ, બરાબર? તો આ તો વિભાગ બી. કેટલા પ્રશ્નો બોલ્યો હું? લખ્યું હોય તો ખરું, ના લખ્યું હોય તો કશો વાંધો નહીં, બરાબર છે? તો આટલા 30 પ્રશ્નો કરી નાખજો, બરાબર? બીજું એ જ્યારે ગણિતનું પેપર આવશે ત્યારે પણ હું તમને કહી દઈશ કે આટલા જ દાખલા કરો, એમાંથી પેપર આવશે, બરાબર? આ મારા એક્સપિરિયન્સ પર તમને કહું, આટલા વર્ષોથી હું ભણાવું છું દસમામાં, એ પરથી હું તમને કહું કે આ પ્રમાણે પેપર આવે ને આવું આવે, બરાબર? તો કરી નાખજો જેથી સારામાં સારા ગુણ આવે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. અને હા, બીજું કે તમારા આકૃતિવાળા પ્રશ્નો જોઈતા હોય અમે કે સાહેબ વિભાગ સી અને ડીમાં આકૃતિવાળા પ્રશ્નો કયા આવવાના, તો નીચે કોમેન્ટ કરજો. જેટલી કોમેન્ટ વધારે આવશે એ પ્રમાણે તમને વીડિયો મળશે. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.